નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
જય ગણેશ. એમજી રોડ નવયુગ મંડળ દ્વારા ઉજ્જૈન મહાકાલ બાબાની ઝાંખી સજાવવામાં આવી. ઝાંખીના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા.
એમજી રોડ યુવક મંડળ દાહોદ છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા એમજી રોડ ખાતે ગણેશ ઉત્સવ મનાવી રહ્યું છે. ચાલુ વર્ષે છત્રીસમા વર્ષે અમે પ્રવેશ કર્યો છે અને આ વર્ષે ઉજ્જૈન મહાકાલ બાબાની ભસ્મ આરતીનું આયોજન કરેલું છે, જેમાં દાહોદ નગરની જનતા તથા દાહોદની આસપાસના શહેરોમાંથી ખાસા ભાવિક ભક્તો આ થીમનો લાભ લઈ રહ્યા છે. ભાવિક ભક્તોને ખૂબ જ આનંદ આવે એવી જે ઉજ્જૈનમાં સવારે ભસ્મ આરતી થાય છે, આબેહૂબ ભસ્મ આરતીનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી હું દાહોદ નગરની જનતાને વિનંતી કરવા માંગુ છું કે આપ સૌ પણ આવતીકાલે આખરી દિવસે છે, આ થીમનો આપ લાભ લો, મહાકાલ બાબાની ભસ્મ આરતીનો આપ લાભ લો. જય ગણેશ.